બોટાદના નવકાર રેસિડેન્સીના ફ્લેટ ધારકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું ફાયર સેફટી દ્વારા નોટિસ મળતા ફ્લેટ ધારકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું બોટાદ શહેરમાં વડોદરીયા હોસ્પિટલ પાસે નવકાર રેસિડેન્સી નામના ફ્લેટો આવેલ છે આ ફ્લેટોનું જ્યારે બુકિંગ અને વેચાણ કરવા આવેલ તે સમયે ફ્લેટની કુલ કિંમત ઉપરાંતના રૂપિયા પચાસ હજાર કાયમી મેન્ટેનન્સના બિલ્ડર તરફથી ફ્લેટ ધારકો પાસેથી લેવા માંગાવેલા હતા અને બિલ્ડર દ્વારા જ ફાયર સેફટી બગીચા લાઇટો સફાઈ કામ લિફ્ટ પાણી વગેરે આ તમામ ખર્ચ કુલ કિંમત કરતાં એક્સ્ટ્રા રૂપિયા પચાસ હજારમાં કાયમી મેન્ટેનન્સના લેવામાં આવેલ હતા તેમાંગથી બિલ્ડરોએ કરવાનો હતો પરંતુ આ નવકાર રેસિડેન્સીના બિલ્ડરોએ ફ્લેટ બનાવી આપી દીધેલ હતા પરંતુ જે એક્સ્ટ્રા રૂપિયા પચાસ હજાર કાયમી મેન્ટેનન્સ માટેના લીધેલા છે તે રકમ વાપરવામાં આવેલ નથી અને કોઈ સુવિધા ફ્લેટ ધારકોને ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં જેની ખરેખર જવાબદારી બિલ્ડરની છે અને બિલ્ડરે આ સુવિધા ઉપલબ્ધ કરાવવાની કાર્યવાહી નહીં કરતા ફાયર સેફટી દ્વારા ફ્લેટ ધારકોને નોટિસ પાઠવવામાં આવી હતી આ ફાયર સેફટીની નોટિસના અનુસંધાને નવકાર રેસિડેન્સીના ફ્લેટ ધારકોએ કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવેલ છે કે જે બિલ્ડર દ્વારા અમારા પાસેથી એક્સ્ટ્રા કાયમી મેન્ટેનન્સના રૂપિયા પચાસ હજાર લઈ ગયેલ છે અને સુવિધા આપેલ નથી જેથી આ તમામ જવાબદારી બિલ્ડરોને આવતી હોય આ તમામ સુવિધા બિલ્ડરો પાસે કરાવવા અને યોગ્ય કાર્યવાહી કરવા કલેક્ટર બોટાદને આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ ધર્મેન્દ્રભાઈ બિપિનભાઈ શાહ આપણે હકીકત એવી છે કે આ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ ના રોજ ગુજરાત રાજ્યની ફાયર સેફ્ટી વિભાગ સર્વિસીસ અમદાવાદ પ્રગતિનગરથી નવકાર રેસિડેન્સી બી પાળિયાદ રોડ વડોદરી હોસ્પિટલની બાજુમાં જે ફાયર સેફ્ટી અંગેની નોટિસ આવેલી તેનો અમે કલેક્ટર સાહેબ શ્રીને લેખિતમાં જવાબ આજ રોજ રજૂ કરેલ છે તેમજ ગત તારીખ ત્રણ એક બે હજાર ત્રેવીસના રોજ બોટાદ નગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીની નવકાર રેસિડેન્સીમાં નોટિસ લગાવવામાં આવેલી ત્યારબાદ અમને જવાબ પણ રજૂ કરવા માટે સમય આપવામાં આવેલ ન હતો અને તારીખ દસ ત્રણ દસ એક બે હજાર ત્રેવીસના રોજ કોમર્શિયલ જે દુકાન આવેલી છે એ બી સીડી ચારે વીકડી જે તમામ દુકાનોને સીલ કરવામાં આવેલી ત્યારબાદ આ નૌકા રેસિડેન્સીના બિલ્ડર એવા હિરેનભાઈ અમૃતલાલ શેઠ તેમજ મયકભાઈ રાજેશભાઈ દાણી તેમજ નીચે જ્યોતિષની કાર્યાલય એ વિંગ ધરાવતા નિલેશભાઈ ઘનશ્યામભાઈ રાવલ આ ત્રણેય લોકોએ અમદાવાદ એડવોકેટ અને નોટરી રિપબ્લિક એવા ધ્વનિત વ્યાસની રૂબરૂમાં નોટરાઇઝ કરી અને ફાયર સેફ્ટી શાખાને એવું લખાણ લખી આપવામાં આવેલ કે

તેરમાં તેમજ બે હજાર ચૌદ પછી આ બિલ્ડિંગના જે ફ્લેટ છે એ તમામ તેઓએ વેચાણ કરેલ છે તમારી માંગણી શું છે કલેક્ટર સાહેબ આવેદન પત્ર અમે તો કલેક્ટર સાહેબને એમ જ કહીએ છીએ કે ફાયર સેફટી અમારા હિત માટે છે અને જવાબદારી કોની છે કોની પાસે કરાવવું કાયદેસર જવાબદારી જો તો બિલ્ડર આ લોકોની જવાબદારી હોય છે તેમાં જો બિલ્ડર સામે કાયદેસરના પગલાં લઈ અને જો યોગ્ય અમારી અરજીને ધ્યાન લઈને કાર્યવાહી કરશે તો યોગ્ય નિર્ણય ગણવામાં આવશે અન્યથા જો કોઈ બનાવ બનશે તો આ સંબંધે બિલ્ડર લોકોની જવાબદારી રહેશે રજનીકાંત કાંતિલાલ કોઠારી બી એકસો ચાર નૌકાર રેસીડેન્સી આજે આપે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા હતા શું માંગ છે તમારી ફાયર સેપ્ટેની અમારે નોટિસ આવેલી એટલે બે હજાર તેરમાં બિલ્ડિંગ બનેલું છે અને બે હજાર તેરમાં ફાઇવ સેપ્ટેનો કાયદો આવેલો છે એટલે આ અમારી ગણતરી આ સંપૂર્ણ જવાબદારી બિલ્ડરની થાય છે એને મકાનની જે કિંમત હતી એ સિવાય પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ પેટે અમારી પાસે લીધા છે એટલે આ બધી જ જવાબદારી એમનામાં આવે છે અને આ માગણી અમે કલેક્ટર સાહેબ પાસે એ જ કરી છે એટલે ફાયર સેફ્ટીની સવલત ઊભી કરે અને બીજી જે કંઈ અમારી માગણી છે એ પૂરી કરે એવી અમારી માગણી છે